નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ચણાના પાક વિશે. અત્યારના સમયે ચણાના પાકમાં પોપટા લાગી રહ્યા છે અને ચણાનો પાક લગભગ 2 મહિનાની આસપાસ થઈ ગયો છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે ચણામાં ફૂલ મુકાઈ ગયા છે અને ચણાના પાકમાં લાલ અને પીળા પડવા લાગ્યા, તો એની માટે આપણે શું કરવું જોઈએ? તો જો તમારા ચણા લાલ અથવા પીળા થઈ ગયા હોય, એટલે કે આમ ઠોર જેવા થઈ ગયા હોય, તો એમાં આપણે હુમિક અને ટેકનોજેટ દવા આવે છે એ બેયનો પાણી સાથે આપણે પીવડાવી દેવા જોઈએ, જેનાથી આપણને સારામાં સારો ફાયદો થઈ જશે. અને ઉપરથી જો તમે છંટકાવ કરતા હોવ તો એમાં આપણે ફૂગનાશક અને ગ્રેડ 4નો છંટકાવ કરી દેવો. ગ્રેડ 4માં આપણે એશિયાન્ટિક કંપનીનું ગ્રીન પાવર કરી દવા આવે છે, એનો માપ આપણે 40 ml પર પંપનો છે. અને એની સાથે સાથે સાફ એટલે કે કાર્બેન્ડાઝેમ, મેન્કોઝેબ અને ઝીંકનો છંટકાવ કરવાથી ચણા ઠોર જેવા થઈ ગયા હોય તો એમાં આપણને સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. અને પાણી સાથે આપણે ટેકનોઝેડ અને હુમિક પીવડાવી દીધું હોય તો પણ આપણે એમાં ઉપરથી એક છંટકાવ કરી દેવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ફૂગનાશકમાં સાફ અને ગ્રેડ 4નો છંટકાવ કરી દેવાથી આપણો છોડ પણ મજબૂત થઈ જશે અને આપણો પાક પણ નરવાઈ પાછો પકડી જશે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.